ધરમપુર નગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત નગરપાલિકાના નવા ભવન, મહારાણી કુશળ કુંવરબા તળાવની ઐતિહાસિક દેરીઓના નવીનીકરણ તેમજ ત્રણ દરવાજાથી આસુરાવાવ સર્કલ સુધી રોડની બંને બાજુ ડ્રેનેજ લાઇન અને પમ્પિંગ સ્ટેશન સહિત કુલ નવ કરોડ નેવું લાખના વિકાસના કામોનું ખાતમુહૂર્ત રાજ્યના નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકસભાના દંડક અને સાંસદ ધવલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જાહેર થયેલી રૂપિયા બે લાખ કરોડની યોજનાથી આગામી દિવસોમાં ધરમપુર સહિત આદિવાસી વિસ્તારોમાં વિકાસના અનેક કામો થશે. તાજેતરમાં જ રૂપિયા સત્તર કરોડના ખર્ચે અંડરગ્રાઉન્ડ કેબલિંગ પૂર્ણ થયું છે. તેમજ આગામી સમયમાં બોપીમાં વીજ કંપનીની સબ ડિવિઝન ઓફિસ, ધરમપુરમાં રમતગમતનું મેદાન અને ઓડિટોરિયમ જેવા મહત્વના પ્રોજેક્ટ્સ પણ અમલમાં આવશે. સાંસદ ધવલભાઈ પટેલે ગુજરાત અને દેશના વિકાસમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના યોગદાનને બિરદાવ્યું હતું. ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ તથા નગરપાલિકાના હોદ્દેદારોએ વિકાસ કાર્યો અંગે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનો, અધિકારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણે જાણીએ છીએ કે બે હજાર એકમાં જ્યારે કચ્છમાં ધરતીકંપ થયો ત્યારે ગુજરાત બેઠું થશે કે નહીં, ગુજરાતની સ્થિતિ શું રહેશે કે ગુજરાત એકદમ પાછળ પડી જશે, તે સ્થિતિમાં ગુજરાતનું સુકાન આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદીજીએ સંભાળ્યું. ત્યારથી એમણે ગુજરાતના વિકાસ માટે અનેક કામો કર્યા. લોકોએ કીધું કે સાહેબ, અમને સાંજે જમવાના સમયે લાઇટ જોઈએ, ખાલી અડધો કલાક માટે વીજળી આપો. અને એમણે બે હજાર ચારમાં જ્યોતિગ્રામ યોજના બનાવી, જેની શરૂઆત આપણા આદિવાસી વિસ્તાર ડાંગથી કરી ને આજ સુધી ચોવીસ કલાક ગામડામાં વીજળી આપવાનું કામ એ મોદી સાહેબે જે કર્યું છે એને સમગ્ર આદિવાસી વિસ્તાર આજે ભૂલે એમ નથી. ત્યાર પછી રોજગારી આપવા માટે, આવક વધારવા માટે વાઇબ્રન્ટ ગુજરાત શરૂ કર્યું. આજે પણ વાઇબ્રન્ટ ગુજરાતમાં છેલ્લે રાજકોટમાં મોદી સાહેબ આવી ગયા. કરોડો અને લાખોના જે એમઓયુ થયા એના લીધે આપણા ગુજરાતનો વિકાસ અભૂતપૂર્વ રીતે આગળ વધી રહ્યો છે એમ કહી શકાય. અને એમણે જે જે યોજનાઓ શરૂ કરી, વનબંધુ કલ્યાણ યોજના હોય કે સાગરખેડુ યોજના હોય, આદિવાસી વિસ્તારના શિક્ષણના કામો હોય, સિંચાઈના કામો હોય, અને એના માટે જે આદિવાસી વનબંધુ કલ્યાણ યોજનામાંથી એમણે અનેકવિધ વિકાસના કામો, જે રીતે બજેટ જુદું કર્યું, જ્યાં વસ્તી વધુ હોય, લોકોની અવર જવર વધુ હોય તે વિસ્તારમાં રોડ, રસ્તા, પાણીનો વિકાસ થતો હતો. પરંતુ એમણે જે વિસ્તારો આદિવાસી વિસ્તાર છે, ડુંગરાળ વિસ્તાર છે, ઓછી વસ્તીવાળા ફળિયા છે, એને પણ જોડીને એક નવો આયામ શરૂ કરેલો. અને એના લીધે જ આ વર્ષે જે ભગવાન બિરસા મુંડાજી, જે આદિવાસીઓના પરમ નેતા હતા, આદિવાસીઓના હિતચિંતક હતા, એમનું એકસો પચાસમી જન્મજયંતિ વખતે સમગ્ર આદિવાસી વિસ્તાર અંબાજીથી ઉમરગામ સુધી માટે આવતા પાંચ વર્ષમાં બે લાખ કરોડની જે યોજના જાહેર કરી છે, એના લીધે આ વિસ્તારના અનેક કામો થવાના છે. ખાસ એટલા માટે કહું છું કે ધરમપુર નગરપાલિકા આદિવાસી વિસ્તારમાં આવે છે અને એટલા માટે આ બધી યોજનાનો લાભ ધરમપુરને વિશેષ રીતે મળવાનો છે અને એ લાભ હું મારા તરફથી પણ ચોક્કસ અપાવીશ એવી ખાતરી આપું છું. ધરમપુર ધરમપુર વિસ્તાર સૌપ્રથમ તો આ વિસ્તારની જે વીજળીની સમસ્યા હતી અને એ વીજળીની સમસ્યાને પણ હલ કરવા માટે અંડરગ્રાઉન્ડ કેબલિંગ લગભગ સત્તર કરોડના ખર્ચે આપણે ગયા વર્ષે પૂરું કર્યું અને આવું બીજા અનેક સબસ્ટેશનના કામો પણ આ વિસ્તારમાં થયા છે અને ઓપી વિસ્તારમાં પણ એક ઓફિસ એનું સબ ડિવિઝન ટ્રાન્સફર કરવાનું છે, એ કામગીરી પણ પ્રગતિમાં છે. સાથે સાથે નગરપાલિકાના ઓડિટોરિયમની જરૂર હોય કે રમતના મેદાનની જરૂર હોય, આમાં તમારા પાલિકાના બધા પ્રતિનિધિઓ, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ, ધવલભાઈ, અમે બધાએ સાથે મળીને આ બધા કામો લઈને એને પૂર્ણ કરવાની દિશામાં આગળ ચોક્કસ રીતે પ્રયત્ન કરીશું. ખાસ કરીને આપણા વિસ્તારમાં આપણે જોઈએ તો ધરમપુરથી ધરમપુર ચોકડીથી ધરમપુર આવતા એટલા બધા ઝાડો હતા. આપણે બધાએ ફરીથી એ પ્લાન્ટેશન કરવું જોઈએ અને ધરમપુરની સાથે સાથે આપણા આખા વિસ્તારનો કેવી રીતે વિકાસ થાય એ માટેના સર્વે સાથે રહીને પ્રયત્ન કરીએ. ધરમપુર એક સંસ્કારી નગરી છે. આપણે જોઈએ તો અહીંયા સ્વામિનારાયણ ભગવાનથી લઈ શ્રીમદ રાજચંદ્રથી લઈ અનેક મહાપુરુષોએ ધરમપુરમાં વાસ કર્યો છે. આપણા પ્રિય મોદીજી પણ રાતવાસો ધરમપુર ખાતે કરતા હતા. આવા અનેક મહાનુભાવોનો જ્યારે પગરવ છે, અહીંયા આશીર્વાદ મળ્યા છે, ત્યારે આપણે સૌ શરદભાઈ જેવા કથાકાર અહીંયા જે વસે છે અને આ સંસ્કારી નગરીમાં આપણે સૌ જલ્દીમાં જલ્દી આ નગરપાલિકાનું મકાન તૈયાર થાય, લોકોની સેવા માટે આપણે સૌ તત્પર રહીએ અને સાથે સાથે લોકોનો પ્રેમ મેળવીએ એવી શુભેચ્છા સાથે વિરમું છું. આભાર. ભારત માતા.